તો મિત્રો, અહીંયા પાપડી છે, તેના ભાવ પૂછે. શેઠ, પાપડીનો ભાવ છે? પાપડીનો ભાવ છે? 100 રૂપિયા. તો મિત્રો, 100 રૂપિયા છે. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધા મિત્રોને. તો મિત્રો, હું છું અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં અને ચાલો આપણે આજે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. તો મિત્રો, બધા વિડીયોમાં બન્યા રહેજો.
62, 63, 64.
તો મિત્રો, ચપટામાં હરાજી થાય છે, જોઈ શકો તમે.
68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા ભાઈ સપ્તાહના. 81, 82, 83, 84, 85, 89, 90, 91, 92, 92 રૂપિયા ભાઈ, 93 રૂપિયા ભાઈ, 93 રૂપિયા ભાઈ, 94, 95, 96, 99, 100, 1, 101 ભાઈ સપ્તાહના. 101 રૂપિયા ભાઈ સપ્તાહના, 101 રૂપિયા ભાઈ. એ સપ્તાહના 101 રૂપિયા ભાઈ. લા સપ્તાહ લેવા, સપ્તાહ લેવા, સપ્તાહ લેવા. 101. દાદો એના જ છે. અરે વાહ, કરું બે. 101 જાઓ દો. હાલો, આપો ભાઈ.
તો મિત્રો, ચપટા આવી ગયા છે 101 રૂપિયાના કિલો.
બે છે સપ્તાહ કે એક? અલગ છે. હા, વાંધો નહીં. હાલો, હા ભાઈ, સપ્તાહ એક જ છે.
મિત્રો, રીંગણામાં હરાજી થાય છે.
આ બે તો ખોલી નાખો. તમે ગામનું ધ્યાન ન રાખો, તમારું ધ્યાન રાખો. તારે પછી તમે બીજા ઓલું થાય ક્યાં રે? કેટલા છે ભાઈ? 60 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, દાદુભાઈ, ખાલી 66 રૂપિયા ભાઈ, ખાલી 66 રૂપિયા ભાઈ, ખાલી 66 રૂપિયા ભાઈ. એ 66 રૂપિયા ભાઈ, ખાલી 66 રૂપિયા ભાઈ, ખાલી 66 રૂપિયા ભાઈ, જોઈ લેજો ભાઈ, 66 રૂપિયા, 67 રૂપિયા ભાઈ, 68 રૂપિયા, 69, 70, 70 રૂપિયા ભાઈ, દાદુભાઈ, કોના છે? તમે કયો તો તે પરાણે નથી દેવાના કોઈ દી. તમે કયો તો દેવાના, નકર નથી દેવાના. હા, એમ. 70 રૂપિયા કોના તમારા? હા, બસ તો જ તે તમને પરાણે દેવાના જ નથી હો. હા, એમ. 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા દાદુભાઈ, હાલો આપો. હા, એમ.
તો મિત્રો, રીંગણા 70 રૂપિયા કિલો ગયા છે હરાજીમાં.
હાલો હાલો બોલો ભાઈ, કેટલા મૂકવાના?
તો મિત્રો, આપણે આવી ગયા છીએ જય ખોડિયાર ટ્રેડિંગમાં. ચાલો આપણે થોડાક શાકભાજીના ભાવ જાણીશું. તો મિત્રો, જોઈ શકો તમે, અહીંયા તુવેર છે અને દૂધી છે અને લસણ પણ છે. તો ચાલો આપણે એના ભાવ જાણીએ અને કાચા કેળા પણ છે. તો શેઠ, કાચા કેળાનો ભાવ શું છે?
5 રૂપિયાના કિલો.
5 રૂપિયાના કિલો ખાલી.
ખાલી 5.
પછી અહીંયા તુવેર છે, તો તુવેરનો ભાવ છે?
તુરના 60 રૂપિયા.
60 રૂપિયા. પછી અહીંયા દૂધી છે, તો દૂધીનો ભાવ છે?
10 રૂપિયા.
10 રૂપિયા.
બધું સસ્તું. ભીંડો 30 રૂપિયા.
આપણે અમે દેશી લસણ પીડ્યું, એનો ભાવ છે?
40 50.
40થી 50 રૂપિયા. ચાલો, આભાર તમારો. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. તો મિત્રો, જોઈ શકો તમે, રીંગણાની હરાજી થાય છે.
51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 60 રૂપિયા ભાઈ, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 70, 71, 71 રૂપિયા, 72, 73, 73 રૂપિયા, 73 રૂપિયા, 74, 75, 76, 77, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા દાદુભાઈ, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા આપો રમેશભાઈ.
તો મિત્રો, રીંગણા 77 રૂપિયા કિલો ગયા છે.
કેટલા મૂકું ભાઈ?
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગુરુકૃપા ટ્રેડિંગમાં. ચાલો આપણે અહીંયા શાકભાજીના ભાવ જાણીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી પડ્યું છે. ચાલો આપણે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. તો મિત્રો, અહીંયા પાપડી છે. તો શેઠ, પાપડીનો ભાવ છે?
પાપડીના 80 રૂપિયા, ચપટાના 70 રૂપિયા, વટાણાના 8 રૂપિયા ભાઈ.
70 રૂપિયા ચપટાના અને વટાણાના 60 રૂપિયા અને રીંગણાના 80 રૂપિયા. એ તુરના 60 રૂપિયા છે મિત્રો ભાવ. અને ચોળી પડી એનો ભાવ?
ચોળીના 8 રૂપિયા ભાઈ.
પછી મેથીની ભાજી છે, એનો ભાવ છે?
એના 8 રૂપિયા ભાઈ.
જોડીના. તો મિત્રો, 8 રૂપિયા જોડીના ભાવ છે. ને ગલકા છે, તો શેઠ, ગલકાનો ભાવ છે?
હલકા 20 રૂપિયા.
20 રૂપિયા. તો મિત્રો, ગલકાના 20 રૂપિયાના ભાવ છે. ને અહીંયા ફુલાવર છે, તો એનો ભાવ છે?
40 રૂપિયા.
70 રૂપિયા.
40, 40.
40. તો મિત્રો, 40 રૂપિયા ફુલાવરના ભાવ છે.
50 રૂપિયા.
ને પછી ગવાર છે, તેનો ભાવ?
ગવાર 70થી 80 રૂપિયા.
70થી 80 રૂપિયા ગવાર. અને મિત્રો, પછી અહીંયા જોઈ શકો તમે, વાલોર છે. શેઠ, વાલોરનો ભાવ છે?
વાલોળ 50થી 60 રૂપિયા.
50થી 60 રૂપિયા વાલોરનો ભાવ છે. ને શેઠ, મૂળાનો ભાવ છે?
મૂળામાં 20 રૂપિયા.
20 રૂપિયા. તો ભાઈ મિત્રો, વજન ઉપર છે, મૂળા 20 રૂપિયા. ને આને શું કહેવાય શેઠ? આ ફણસી.
હાલો ભઈલા, કેટલા મૂકું ભાઈ?
તો મિત્રો, રીંગણામાં રાજી થાય છે, જોઈ શકો તમે.
હાલો, 60 રૂપિયા ભાઈ. 61, 62, 63, 64, 65, 60, 68, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા દાદા, 73 રૂપિયા ભાઈ, 73 રૂપિયા ભાઈ, 73 રૂપિયા. હે હાલ છે, એક નંબર છે હો, આપા કઈ બે નંબર ને ત્રણ નંબર ના. હા, 73 રૂપિયા, 74 રૂપિયા, 75 રૂપિયા, 76 રૂપિયા, 76 રૂપિયા, 76 રૂપિયા ભાઈ નંદભાઈ, 76 રૂપિયા ભાઈ, 76 રૂપિયા ભાઈ નંદભાઈ, 76 રૂપિયા. હાલો, લઈ લ્યો.
તો મિત્રો, રીંગણા 76 રૂપિયા કિલો ગયા છે. તો મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે મહાદેવ ટ્રેડિંગમાં. ચાલો આપણે બધા શાકભાજીના ભાવ જાણીએ. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે.
પૂછી દો, કોઈ લેવા ઠીક છે ને કે તમારા.
ભાઈ શેઠ, ફુલાવરમાં ભાવ છે?
ચાલે.
તો મિત્રો, ફુલાવરના 40 રૂપિયા છે. ને ચોળાનો ભાવ છે?
45.
45 રૂપિયા.
અહીંયા કોબી પડી છે દેશી, તો એનો ભાવ છે? દેશી કોબી
દેશી કોબી
30 રૂપિયા. તો મિત્રો અહીંયા પાપડી છે, તેનો ભાવ પૂછે. શેઠ, પાપડી નો ભાવ છે? પાપડી નો ભાવ છે?
પાપડી 100 રૂપિયા.
100 રૂપિયા. તો મિત્રો 100 રૂપિયા છે. અને તુરિયા પણ પડ્યા છે, તો ચાલો એના પણ ભાવ પૂછીએ.
ખાલી
તુરિયાનો ભાવ? તો મિત્રો 65થી 70 રૂપિયાનો ભાવ છે તુરિયાનો. તો મિત્રો અહીંયા મૂળા છે, તો મૂળાનો ભાવ પૂછીએ. તો શેઠ, મૂળાનો ભાવ શું છે?
મૂળા 10-12 કિલો.
10થી 12 રૂપિયાના કિલો. પછી અહીંયા પાલકની ભાજી, તો એનો ભાવ?
પાલક 5-7 રૂપિયા.
5થી 7 રૂપિયાની જોડી છે. અને અહીંયા કોથમરી છે દેશી?
કોથમરી 10 કિલો.
10 રૂપિયાની કિલો કોથમરી. તો મિત્રો આવા કંઈક ભાવ છે ને, ચાલો હવે આપણે આગળ વધીએ.
રૂપિયા ભાઈ ભાઈ 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા.
તો મિત્રો જોઈ શકો તમે, રીંગણામાં હરાજી થાય છે.
71, 72, 73, 74, 75, 76, 78, 78. સાહેબ, માલની કિંમત છે. આ માલ કેટલા થાય એ કોને પૂછો તમે. 78 રૂપિયા, 79, 80, 80, 81, 81 રૂપિયા, 81 રૂપિયા, 82, 83, 83 રૂપિયા, 83 રૂપિયા ભાઈ. એ લાવ્યા રમકડા, લાવ્યા રમકડા, લાવ્યા. 83 રૂપિયા, 84, 85, 86, 87, 87 રૂપિયા, 87 રૂપિયા ભાઈ, 87 રૂપિયા ભાઈ, 87 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 87 રૂપિયા ભાઈ, 87 રૂપિયા ભાઈ, 87 રૂપિયા ભાઈ, ખાલી 87 રૂપિયા. હાલો આપો.
તો મિત્રો રીંગણા 87 રૂપિયા કિલો ગયા છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે હાજેલીમાં ને ચાલો આપણે ભાવ પૂછીએ. કોથમરી છે, પછી આદુ છે. તો શેઠ, આદુનો ભાવ છે?
60 રૂપિયા.
60 રૂપિયા. પછી આ કોથમરી છે?
10 રૂપિયા.
10 રૂપિયા. અને આપણે અહીંયા મરચી પડી, તો મરચીનો ભાવ શું છે? મરચી 60 રૂપિયા.
60 રૂપિયા.
તો મિત્રો ભોલર મરચા છે, ચાલો એના ભાવ પૂછીએ. શેઠ, ભોલર મરચાનો ભાવ છે?
ઓનર મરચા 43 રૂપિયા.
42 રૂપિયા. પછી અહીંયા લીલા વટાણા છે, તો એનો ભાવ?
લીલા વટાણા 70 રૂપિયા.
70 રૂપિયા. મિત્રો અહીંયા ચોળા પીડા, તો એનો પણ ભાવ પૂછે. ચોળાનો ભાવ છે?
થોડા 50 થી લઈને 60 રૂપિયા લગી.
50થી 60 રૂપિયા લગીન છે. તો મિત્રો આવો કોઈક ભાવ છે ને, ચાલો હવે આપણે આગળ વધીએ. તો મિત્રો અહીંયા લીંબુ છે, તો લીંબુના પણ આપણે ભાવ જાણીએ. શેઠ, લીંબુના ભાવ શું છે?
15 થી 20 રૂપિયા.
15થી 20 રૂપિયા.
લીલા પીળા સારા માલ.
સારા માલના મિત્રો 15થી 20 રૂપિયાનો ભાવ છે લીંબુનો. તો ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો અહીંયા જોઈ શકો તમે, વટાણા છે, ગાજર છે, મરચાં છે, તો આપણે ભાવ જાણીએ. પછી વટાણાનો શું ભાવ છે?
વટાણા 50 કિલો ભાઈ.
50ના કિલો. પછી અહીંયા ગાજર છે, તો એનો ભાવ?
40ના કિલો.
40ના કિલો.
પછી અહીંયા શેરડિયા મરચાં પડ્યા તો એનો પણ ભાવ પૂછીએ. આ શેરડિયા મરચાંનો ભાવ છે?
શેરડિયા મરચા 60 રૂપિયા કિલો.
60 રૂપિયા કિલો. તો મિત્રો, હવે કંઈક ભાવ છે ને, ચાલો આપણે હવે આગળ વધીએ. તો મિત્રો, અહીંયા આદુ છે, તો ચાલો મિત્રો, આપણે આદુના પણ ભાવ પૂછીએ. શેઠ, આદુનો શું ભાવ છે?
60 રૂપિયા.
60 રૂપિયા. તો મિત્રો, 60 રૂપિયા ભાવ છે આદુનો. ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, આપણે શ્રી ઝાલનાથ ટ્રેડર્સમાં આવ્યા છે. ચાલો આપણે શાકભાજીના ભાવ પૂછીએ. અને ગવાર છે તો આપણે ગવારનો ભાવ પૂછીએ. તો શેઠ, ગવારનો ભાવ છે?
ગુવારના 70 રૂપિયા.
70 રૂપિયા. પછી આ મૂળા છે તો એનો ભાવ છે?
મૂળા 15ના કિલો.
15ના કિલો છે. અને અમે દેશી લસણ છે તો એનો ભાવ છે?
દેશી લસણ 70 રૂપિયા કિલો.
70 રૂપિયા કિલો. તો મિત્રો, આવા કંઈક ભાવ છે અને ચાલો આપણે હવે આગળ વધીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શિવ માર્કેટિંગમાં. ચાલો આપણે શાકભાજીના ભાવ પૂછીએ. તો શેઠ, આ ઓળાના રીંગણાનો ભાવ છે?
હારા ઓળાના રીંગણા 60 રૂપિયા ગયા ભાઈ.
60 રૂપિયા. અને એક નંબર.
હા, એક નંબર.
પછી આ ભીંડો છે તો એનો ભાવ છે?
ભીંડો હારામાં હારો ભીંડો 41 થી માંડીને 30 રૂપિયા સુધી હાલે છે.
41થી 30 રૂપિયા સુધી. અને અહીંયા ઓળાના રીંગણા છે તો એનો ભાવ છે?
એ 50 રૂપિયા છે આવડા.
50 રૂપિયા. અને પછી અહીંયા તુરિયા છે, તુરિયાનો ભાવ છે?
તુરિયા 55 થી માંડીને તે 35 રૂપિયા સુધી આપું છું.
55થી 35 જેવો માલ એવા ભાવ.
હા.
ને આપણે લીલું લસણ છે તો લીલા લસણ?
લીલું લસણ 100 રૂપિયાથી 70 રૂપિયા.
100 રૂપિયાથી 70 રૂપિયા. અને આ દેશી મરચાં પડ્યા તો એનો ભાવ છે?
આવડા મરસામાં આવડા મરસા 30 થી માંડીને 40 રૂપિયા સુધી આપી.
30થી 40 રૂપિયા સુધી. અને પાલકની ભાજી છે તો એનો ભાવ?
પાલકની જોડી ઉપર છે, જોડીના 3 રૂપિયાથી માંડીને 7 રૂપિયા સુધી જોડી.
3 રૂપિયાથી 7 રૂપિયા સુધી. અને અહીંયા હળદર છે આપણે તો એનો શું ભાવ છે?
હળદર 50 રૂપિયા, 40 રૂપિયા.
50થી 40 રૂપિયા. પછી આપણે 35થી 25 રૂપિયા કાકડીનો ભાવ છે.
કાકડી 35 થી 25. સારી આવે. કારેલા 60 ના કિલો.
અને ચોળી પડી છે તો ચોળીનો પણ ભાવ પૂછે. ચોળીનો ભાવ?
ચોળી 50 થી તે 65 રૂપિયા.
50થી 65 રૂપિયા. તો મિત્રો, આવો કોઈક ભાવ છે ને, ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ઘણું બધું શાકભાજી છે. ચાલો બધાના ભાવ જાણીએ. તો શેઠ, આ ટમેટાનો ભાવ છે?
ટમેટામાં 20થી 25 રૂપિયા.
20થી 25 રૂપિયા. પછી આ પાપડી પડી એનો ભાવ?
80થી 100 રૂપિયા.
80થી 100 રૂપિયા પાપડીનો ભાવ. તુરિયા છે તો એનો ભાવ છે?
40થી 45 રૂપિયા.
40થી 45 રૂપિયા. પછી આ ચોળી છે તો એનો ભાવ છે?
બબલી સોળીમાં 20થી 30 રૂપિયા.
20થી 30. ને વાલોર પડી તો એનો ભાવ?
વાલોરમાં 50થી 70 રૂપિયા.
50થી 70 રૂપિયા. અને દેશી ટમેટા છે તો એનો ભાવ છે?
25થી 30 રૂપિયા.
25થી 30 રૂપિયા. તો મિત્રો, આવા કંઈક ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ હવે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા મરચાં ને એવું પડ્યું છે અને વટાણા છે અને ટમેટા છે. ચાલો એના ભાવ પૂછીએ. તો શેઠ, આ શેરડિયા મરચાં તો એનો શું ભાવ છે?
60 રૂપિયા, 60.
60 રૂપિયા. અને પછી અહીંયા વટાણા પડ્યા છે તો વટાણાનો ભાવ છે?
80 રૂપિયા, 80.
80 રૂપિયાનો કિલો. અને ટમેટા છે તો ટમેટાનો ભાવ?
40 રૂપિયા. પેકમાં 30.
40 રૂપિયા, પેકમાં 30, છૂટક 40. ને ભોલર મરચાં છે તેનો ભાવ છે?
હોલર 50 રૂપિયા.
50 રૂપિયા. ને વાલોળ પડી છે તેનો ભાવ?
વાલોરના 60.
તો મિત્રો આવા કંઈક ભાવ છે ને ચાલો આપણે હવે આગળ વધીએ. તો મિત્રો જોઈ શકો છો અહીંયા લોકર બટેટા છે, તો ચાલો એના ભાવ પૂછીએ.
હાલો 13 રૂપિયા, 13 રૂપિયા, 13 રૂપિયા, 13 રૂપિયા.
તો શેઠ બટેટાનો ભાવ શું છે?
એ 13 રૂપિયા, ખાલી 13 રૂપિયા.
30 રૂપિયા.
લોકલ બટેટો 13માં.
તો મિત્રો 30 રૂપિયાના ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો અહીંયા ડુંગળી છે, બટેટા છે અને લસણ પણ છે. ચાલો એના ભાવ પૂછીએ. એટલે બટેટાના ભાવ પૂછીએ. તો શેઠ બટેટાનો ભાવ છે?
40 રૂપિયા.
40 રૂપિયા. અને ડુંગળી પડી તો એનો ભાવ?
12 રૂપિયા.
12 રૂપિયા. અને લસણ છે તો એનો ભાવ છે?
30 રૂપિયા.
30 રૂપિયા. તો મિત્રો હવે કંઈક ભાવ છે ને ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો જોઈ શકો છો બહુ સારા બટેટા છે લોકર, તો આપણે એના ભાવ પૂછીશું અને નવા પણ છે. તો શેઠ બટેટાનો ભાવ છે?
બટાટા લોકરમાં 32 રૂપિયા છે, એવરેજમાં 25 રૂપિયા છે, નવા 20 રૂપિયા કિલો, 1100 રૂપિયા.
20 રૂપિયા કિલો, 1100નો કટ્ટો નવાનો. તો મિત્રો આવા કંઈક ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ. તો શેઠ અમે ડુંગળી પડી છે તો ડુંગળીનો ભાવ છે?
ડુંગળી 10 રૂપિયા કિલો.
10 રૂપિયા કિલો. તો મિત્રો 10 રૂપિયા કિલો ડુંગળી છે ને ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો ટમેટા પડ્યા છે અને લીલા વટાણા અને મરચાં છે ભોલર. તો ચાલો આપણે એના ભાવ પૂછીએ. શેઠ ટમેટાનો ભાવ છે?
ટમેટા 20 રૂપિયા, 30 રૂપિયા બે.
20થી 30 રૂપિયા. અને અહીંયા વટાણા પડ્યા છે તો વટાણાનો ભાવ છે?
વટાણા 70 રૂપિયા.
70 રૂપિયા.
દેવાતા ચોખ્ખું.
મિત્રો ભોલર મરચાં છે તેનું પણ પૂછીએ. ભોલર મરચાંનો ભાવ?
બોલો 40 રૂપિયા.
40. તો મિત્રો કોબી 15 રૂપિયા, કોથમરી 10 રૂપિયા.
કોથમરી 10.
તો મિત્રો આવા કંઈક ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો દેશી ટમેટા છે, ચાલો એના ભાવ પૂછીએ. દેશી ટમેટાનો ભાવ શું છે?
દેશી ટમેટા ભાઈ 30 રૂપિયા.
30 રૂપિયા. પછી અહીંયા ચોળા પડ્યા તો એનો ભાવ?
50 રૂપિયા.
50 રૂપિયા.
ચોળીના 60 રૂપિયા.
ચોળીના 60 રૂપિયા, બરોબર. ને રીંગણા છે તો એનો પણ ભાવ પૂછીએ.
ચોળા 50 રૂપિયા.
છે રીંગણાનો ભાવ? ઓલો પડે એનો 65 રૂપિયા કિલો.
65 રૂપિયા કિલો.
પછી અહીંયા
જેવી ક્વોલિટી એવો માલ ભાવ.
હળદર પડી એનો ભાવ?
હળદર ભાઈ 40 થી 50 રૂપિયા.
40થી 50 રૂપિયા. ને ડુંગળી પણ પડી છે તો એનો ભાવ છે?
10 થી 15 રૂપિયા.
10થી 15 રૂપિયા. તો મિત્રો આવા કંઈક ભાવ છે. જેવી 10 રૂપિયાની કિલો કોથમરી.
કોથમરીમાં 10. 10 રૂપિયાની કિલો કોથમરી.
આવા કંઈક ભાવ છે અને ક્વોલિટી પ્રમાણે ભાવ હોય છે મિત્રો. કોઈ જગ્યાએ હરખો ભાવ હોતા નથી, જેવો માલ એવો ભાવ.